વલસાડના અતુલ પાસે એક પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની બાતમી વલસાડ એસઓજીની ટીમને મળી હતી. જેથી ટીમે અતુલ ઓવરબ્રિજ પાસે આવેલા પાનના ગલ્લામાં ચેક કરી પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને ઝડપી પાડ્યો હતો. સંચાલકના ઘરેથી કફ સિરપની બોટલનો જથ્થો મળી આવ્યો હતો. જેથી સંચાલકને ઝડપી કેસમાં સંડોવાયેલા સુરતના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં પ્રતિબંધક કફ સિરપનું ગેરકાયદેસર વેચાણ અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજીની ટીમને સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ તાલુકામાં પેટ્રોલિંગ કરતી એસઓજીની ટીમને અતુલ રત્નાગીરી પ્લાઝા એપાર્ટમેન્ટ C2302માં રહેતા પ્રેમચંદ રામમૂર્તિ વર્મા તેના ઘરે કફ સિરપનો જથ્થો રાખીને નજીકમાં આવેલા પાનના ગલ્લા ઉપર છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. વલસાડ એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં એસઓજીની ટીમને બાતમીવાળા ઘરે અને પાનના ગલ્લા ઉપર રેડ કરી કુલ 115 બોટલ પ્રતિબંધક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમને આરોપી પ્રેમચંદ વર્માની પ્રાથમિક પૂછપરછ કરતા નશાયુક્ત કફ સિરપની ખૂબ જ ડિમાન્ડ હોવાથી અને તેનો ઉપયોગ કરનાર વ્યક્તિઓ વધુ કિંમત ચૂકવે છે, જેથી પ્રતિબંધક કફ સિરપ સુરતના દિનેશભાઈ બામણિયા પાસેથી ખરીદી લાવી અતુલ ખાતે છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ એસઓજીની ટીમને પ્રેમચંદ રામમૂર્તિ વર્માની ધરપકડ કરી દિનેશ બામણિયાને વોન્ટેડ જાહેર કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.